હવે વાત કરવી છે એક સવાલ સાથે કે શું સમાજના નામે રાજકીય રોટલા શેકવામાં આવી રહ્યા છે? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યું છે કારણ કે થોડા દિવસ પહેલા ભાવનગરથી એક ઘટના સામે આવે છે, જ્યાં એક વૃદ્ધ ખેડૂત દંપતી પર હુમલો કરવામાં આવે છે. તેમની જમીન પચાવી પાડવાના ઉદ્દેશ્ય સાથે આઠ જેટલા શખ્સ તેમના ઉપર હુમલો કરે છે. અસામાજિક તત્વો સામે પાટીદાર સમાજ મેદાનમાં આવે છે. સુરતથી પાટીદાર સમાજનો કેટલાક આગેવાનો કાફલા સાથે અહીં ભાવનગર પહોંચે છે અને ત્યારબાદ એ જે દંપતી છે તેમની સાથે બેઠક કરવામાં આવે છે, તેમને સાંત્વના આપવામાં આવે છે. અને હવે આજે આખી ઘટના છે તેને લઈને હવે ભરવાડ સમાજ મેદાનમાં આવ્યું છે. ભાવનગરના દેવાળિયા ગામે આ ઘટના બની હતી થોડા દિવસ અગાઉ, પરંતુ આજે ભરવાડ સમાજના યુવાનોની બેઠક મળી હતી અને પાટીદારો દ્વારા જે એકતાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તેનો વિરોધ ભરવાડ સમાજના યુવાનોએ કર્યો છે. આક્ષેપ લગાવાઈ રહ્યો છે કે રાજકીય રોટલા શેકવા માટે જાતિવાદ ફેલાવી રહ્યા છે યુવાનો. બહારથી આવીને દેવળિયા ગામનું વાતાવરણ ડહોળવાનો આક્ષેપ પણ ભરવાડ સમાજના યુવાનોની આ બેઠકમાં કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે પાટીદાર વૃદ્ધ દંપતી પર પ્લોટ પચાવી પાડવા મામલે હુમલો થયો હતો. વૃદ્ધ દંપતીને ટેકો આપવા માટે સુરતના પાટીદાર આગેવાનો પહોંચ્યા હતા ભાવનગર. પાટીદાર આગેવાનો ત્રીસ કારના કાફલા સાથે પહોંચ્યા હતા અને દંપતી પર થયેલા હુમલાના કેસમાં કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
અને એ મઢ બનાવવાની બાબતમાં જે સહિયારી દિવાલ હતી એ દિવાલ મઢ નવો બનાવવા માટે પાડી હતી. હવે એમાં બોલાચાલી સામાન્ય થયેલી છે, કોઈ એમાં કઈ મારકૂટ કે એવું કઈ છે નહીં. પણ આ મુદ્દાને જે સુરતથી ત્રીસ ત્રીસ ગાડીઓના કાફલા આવે અને આ ગામને શાંતિ ડોળવાના પ્રયત્ન કરે, તો આ સરકારને મારી વિનંતી છે કે આવા જે કાંઈ હોય એને થોડોક દબાવવાના પ્રયત્ન કરો, જેથી કરી ગામડે ગામડે શાંતિ ડોળવાના પ્રયત્ન, ખોટો એક એકાબીજા સમાજને વયમનસ્ય ફેલાય નહીં. આમાં કોઈ જાતનું કાંઈ હકીકતમાં જાણવા જાઓ તો મઢની દિવાલ બાબતનું છે, બધા પાયા વિહોણા છે અને આ એક રાજકીય ષડયંત્ર છે. જેવું ગણો ને તો આ રાજકીય ષડયંત્ર છે અને આખા સમાજને ટાર્ગેટ કરવાનો પ્રયત્ન છે.
આક્ષેપ એવો છે કે સમાજના નામે વૈમનસ્ય ફેલાવવામાં આવી રહ્યું છે. આ મુદ્દે વાત કરીશું, સહયોગી વિકાસ જોડાઈ ગયા છે. વિકાસ, એક તરફ પાટીદાર યુવાનો હતા અને હવે અત્યારે ભરવાડ સમાજના યુવાનો મેદાનમાં આવ્યા છે. આક્ષેપ પ્રત્યાક્ષેપ એવા થઈ રહ્યા છે કે સમાજના નામે રાજકીય રોટલા શેકવામાં આવે છે.
આમાં સૌરાષ્ટ્રમાં જોઈએ તો ઘણા બધા એવા યુવાનો છે કે જેમણે સુરતને પોતાની કર્મભૂમિ બનાવી છે અને એ ભાવનગર હોય, અમરેલી હોય કે પછી રાજકોટ, ઘણા બધા એવા લોકો છે કે જે સુરતમાં આવીને કામગીરી કરે છે. એટલે કે જે સંતાનો છે, દીકરા દીકરીઓ એ સુરતમાં કામગીરી કરતા હોય છે અને જે વડીલો છે એ તમામ ગામડામાં રહેતા હોય છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી એ જે મામલા સામે આવ્યો છે કે જ્યાં પાટીદાર જે સમાજના લોકો છે એમના પર હુમલા થઈ રહ્યા છે એવો દાવો થઈ રહ્યો છે. જેમાં ભાવનગરના વલભીપુરનો કેસ હોય કે પછી અમરેલીના ફુલઝરનો મામલો હોય કે હવે આ દેવળિયા ગામનો ભાવનગરનો મામલો સામે આવ્યો. એમાં ભાવનગરના દેવળિયા ગામની વાત કરીએ તો દાવો એમ થઈ રહ્યો છે કે કેટલાક લોકો આવ્યા હતા એ આ પરિવારના ઘરે, વૃદ્ધ દંપતીના ઘરે, અને એમણે કહ્યું કે ભાઈ મઢ માટે અમને જગ્યા જોઈએ છે, એ જગ્યા તમારે આપવી પડશે. જો કે એમનો દાવો હતો કે ઓલરેડી અમે બાર ફૂટ જેટલી જગ્યા આપી દીધી છે, છતાં પણ અમારી સાથે ગેરવર્તણૂક કરવામાં આવી છે, મારામારી કરવામાં આવી છે. આ સમગ્ર મામલો સામે આવ્યો હતો અને પછી જે તે સમયે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ પણ થયો. પણ આ ભાવનગરની ઘટનાના, દેવળિયા ગામની જે ઘટના બની એના પડઘા સુરતમાં પડ્યા હતા. હમણાં સત્તર નવેમ્બરે પણ એક બેઠક બોલાવવામાં આવી હતી અને કહેવામાં આવ્યું કે આપણે એ આપણા સમાજના, એટલે કે પાટીદાર સમાજની સુરતમાં બેઠક મળી હતી અને કહેવામાં આવ્યું કે આપણે સમાજના લોકો સાથે બેસવું પડશે, એમને અત્યારે એક હોંસલો આપવા માટે આપણે અત્યારે જવું પડશે. અને એટલે જ પછી આપણે જોયું હતું એ ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા.
જી
એક સાથે ત્રીસ ગાડીનો કાફલો ત્યાં દેવળિયા ગામે પહોંચ્યો હતો અને એને લઈને ત્યાંથી કહેવાઈ રહ્યું છે કે રાજકીય રંગ.
જી વિકાસ, બિલકુલ આપણી સાથે એક ગેસ્ટ વિજય માંગુકિયા જોડાઈ ગયા છે, આપ વાત કરશો.
જી જી બિલકુલ, બોલો.
વિજયભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. વિજયભાઈ, એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, પહેલા પાટીદારો મેદાનમાં આવ્યા, હવે ભરવાડ સમાજના યુવાનો મેદાનમાં આવ્યા છે અને આક્ષેપ થઈ રહ્યા છે કે જાતિવાદ ફેલાવવામાં આવી રહ્યો છે, રાજકીય રોટલા શેકવામાં આવી રહ્યા છે.
જી નમસ્કાર.
આપનું શું મત છે?
દેખો બેન, આમાં સાનુકૂળ વાતાવરણ જો ગામડાની અંદર હોય તો અમારે મિટિંગ કરવી જ નથી. એ આ બધી આ બધા મુદ્દાઓને જો સામાન્ય આંકલન કરતા હોય તો એમને કોઈ રાજકીય પક્ષના નેતૃત્વ હેઠળ એમને કોઈ સત્તા સત્તાની અંદર બેસાડી દેવા જોઈએ. જો આવ આવ આવી ઘટનાઓ સામાન્ય, હજુ એક પીપળિયા ગામની જે ઉલ્લેખ કરી રહ્યા છે ભાઈ શ્રીમાન, કે પીપળિયા ગામની અંદર આવી ઘટના સામાન્ય બનીને આ લોકો સુરતથી ટેમ્પો કરીને ગાડી લઈને આવ્યા, તો હજુ એ દાદા પોપટભાઈ વઘાસિયા હજુ પણ કોમામાં છે. જો આ ઘટના સામાન્ય આંકલન કરતા હોય તો મારી પાસે એના માટે શબ્દો જ નથી, કારણ કે અમે તો ખેડૂતોને જાગૃત કરવા માટે, ખેડૂતોનો અવાજ બનવા માટે, ખેડૂતોને હિંમત આપવા માટે આવ્યા છીએ.
આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
જ્યારે ગામડાઓ બચાવવાની વાત હોય, ગામડાઓની અંદર સુવિધા નથી, સુરક્ષા નથી.
હમ
હાલના તબક્કે એમને સુરક્ષાનો એને સુરક્ષા હોવા છતાં એને એવું ફીલ થાય છે કે અમારી પાસે કદાચ પાંચ સાત પાંચસો સાતસો કિલોમીટરથી અમારી પાસે સૌરાષ્ટ્રમાં આ લોકો કેટલા સમય
વિજયભાઈ વિજયભાઈ ચલો એ માની લઈએ ઘટના ખૂબ જ ગંભીર છે અને કાયદો કોઈ પણ હાથમાં નહીં લઈ શકે, કોઈ પણ સમાજના હોય, પણ દાવો એ થઈ રહ્યો છે, તમારી પર આક્ષેપ એ છે તમે સામાજિક રંગ આપો છો, રાજકીય રોટલા શેકો છો આવી ઘટનાને લઈ. સુરતથી ત્રીસ ગાડીનો કાફલો લઈને ત્યાં દેવળિયા ગામે કેમ જવું પડે છે આપણે?
કોઈ પણ અસામાજિક તત્વો, આ અનિષ્ટ પ્રવૃત્તિ કરનારા લોકોનો કોઈ સમાજ હોતો નથી.
હમ
મારી પાસે વિવિધ સમાજના લોકોની ફરિયાદો આવે છે. એ વિવિધ સમાજના લોકો જ્યારે ફરિયાદ આવે છે ત્યારે આપણે અહીંયા જે તે લેવલે જે અરજીઓ, જે તે લેવલે જે ભલામણો કરવાની હોય એ ભલામણો પણ કરી છે.
હમ
મારી પાસે કેટલી એફઆઈઆરો હાજરમાં છે કે જે અમારા સમાજની નથી હોતી, તેમ છતાંય આપણે એને મદદ કરી છે. એક સમાજના સારા વ્યક્તિત્વ તરીકે હું સમાજ મદદ કરવા માટે અને જનકલ્યાણ માટે મારો જીવ છે, જનકલ્યાણ માટે મારે કંઈ પણ કરવું પડશે, ગમે તેટલા.
એ સાહેબ સારામાં સારી કામગીરી છે, પણ જો આવી રીતે અસામાજિક તત્વો છાકટા બનતા હોય, કાયદો હાથમાં લેતા હોય, તો એનો મતલબ કે પોલીસ નબળી સાબિત થઈ રહી છે એવું મતલબ થયો ને? કે પછી જાણી જોઈને તમે એવો દાવો કરી રહ્યા છો કે જાણી જોઈને ફક્ત પાટીદાર સમાજને ટાર્ગેટ કરાઈ રહ્યો છે, આપ એવું કેવું છે આપનું?
પાટીદાર સમાજના લોકો એકલતા અહીંયા અનુભવતા હોય એટલે ફરિયાદ ન કરતા હોય, અને પાટીદાર સમાજના લોકો ઉપર એટલા માટે અહીંયા પ્રહારો થતા હોય કે સ્થળાંતર કરીને શહેરોમાં સુરત, અમદાવાદ અને મુંબઈ જેવા મોટા મહાનગરોમાં વસવાટ કર્યો, હવે તો વિદેશ જવા મળ્યા.
હમ
એટલે વયોવૃદ્ધ લોકો જયારે એકલા અહીંયા વસતા હોય ત્યારે ડરના કારણે આ લોકો ટેસ્ટર ઉડાડતા હોય કે ભાઈ અહીંયા પોચું છે, એનો પ્લોટ પચાવી લેશું, અહીંયા આની જમીન પચાવી લેશું, અહીંયા અમે. એટલે લાડુ ટપકાવતા લોકોને આપના માધ્યમથી ચોક્કસ કહેવા માંગુ છું કે આ લાડુ તમારી બંધ થઈ જશે. હવે તમે કાં તો ગામ છોડી દેજો લુખ્ખાઓ, કાં તો તમે આ શહેર છોડી દેજો.
પણ સાહેબ એ બાબતે આપ પોલીસની કામગીરી પર તમે તો સીધે જ તમે કાયદો વ્યવસ્થા નથી એવું પ્રસ્થાપિત કરી રહ્યા. શું આ બિહાર યુપી થોડી છે કે તમે કહી રહ્યા છો કે ભાઈ એ સીધા થઈ જશે, આમ થશે?
નહીં,
શું પોલીસને તમે રજૂઆત કરી ખરા?
પોલીસ અમને જો
ગૃહ રાજ્યમંત્રીને તમે ગૃહમંત્રીને રજૂઆત કરો, પોલીસ જે અધિક્ષક છે એમને રજૂઆત કરો. કોઈ આમાં એવું એ લોકોને થઈ રહ્યું છે કે અમને સમાજને ડરાવવાનો, અમને ધમકાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે આ રીતે શક્તિ પ્રદર્શન કરીને. અને એમની વાત પણ કદાચ સાચી છે કે આ રીતે તો એક ગામમાં શું મેસેજ નહીં જાય કે ભાઈ એક સમાજ આ છે, આપણે સામે લડવાનું છે.
બિલકુલ બિલકુલ ખોટી વાત છે, બિલકુલ
શું કામ આપણે બંને તમામ સમાજને સાથે લઈને બેઠક કરો, કોઈ વાંધો નથી.
બિલકુલ બિલકુલ. અમે સમગ્ર જે જેટલા ગામની અંદર સભાઓ કરી છે, જેટલી ગામની અંદર સંવાદ કર્યો છે, એ ખેડૂત સંવાદ જ કર્યો છે અને ખેડૂતોને સાથે લઈને જ વાત કરી છે, અને દરેક સમાજના લોકો એમાં આવી શકે છે. માત્ર આ પાયાવિહોણી વાત કરવામાં આવે છે કે ભાઈ આ પાટીદાર સમાજ છે એ બીજા સમાજને, અમે ગૃહ રાજ્યમંત્રીને પણ અમે રજૂઆત કરી છે, અમે બીજીને પણ પત્ર લખ્યા છે, અમે એસપી સાહેબને પણ રજૂઆત કરી છે કે આ પ્રકારની ગામમાં જે ઘટનાઓ થાય છે,
હમ
જી
લગભગ દિવાળી દિવાળી પછી આ જેટલી ઘટનાઓ ઘટી એમાં પાંચસો ઘટના બની છે, પણ અમારા જે સ્વજનો હોય અમને જયારે અમને અમને જયારે વાત કરતા હોય કે આ પ્રકારની ઘટના અમારી સાથે બને છે, જો ઘટનાઓ તો ઘણી બનતી હોય પણ અમારી પાસે જે
ઠીક છે, પણ ચલો
હમ
ઘટના આવે છે એ ઘટનાને અમે મદદરૂપ થવા માટે પ્રયાસ કરીએ છીએ.
વિજયજી આશા રાખીએ કે વિજયજી આશા રાખીએ કે ગ્રામજનો એમ કહી રહ્યા છે કે ભાઈ કોઈ વયમનસ્ય ન થાય, જાતિવાદ ના થાય, એનું ધ્યાન રાખવાની જવાબદારી તમારી પણ છે. આશા રાખીશું કે તમે પણ ત્યાં જાઓ અને તમે એક સૌહાર્દ સાથે વાતચીત કરો, સંવાદ કરો અને આ બાબતનો નિવેડો લાવો.
એ તો એક પણ સ્ટેટમેન્ટ અમે એ એક પણ
આભાર વિજયજી અમારી સાથે જોડવા બદલ, વાતચીત કરવા બદલ. ગુજરાત ફર્સ્ટની પણ એ જ અપીલ છે કે આમાં કોઈએ પણ કાયદો હાથમાં લેવાની જરૂરિયાત નથી. જો એવું લાગી રહ્યું છે તો તમામે સાથે બેસીને સંવાદ કરવો જોઈએ, ટેબલ ટોક થવી જોઈએ, ન કે કોઈએ કાયદો હાથમાં લેવો જોઈએ.
હમ
આમાં સીધી પોલીસની જવાબદારી બને છે કે ગામમાં એ સૌહાર્દ જળવાઈ રહે, લોકો સાથે મળીને ભાઈચારાની ભાવના બની રહે એ જરૂરી છે અને જેટલા પણ અસામાજિક તત્વો છે એમની શાન પણ ઠેકાણે લાવવી જરૂરી છે.
હમ
જી.
જી વિકાસ, આભાર આપનો.
એટલે સ્વાભાવિકપણે કોઈ પણ સમાજ હોય કે પછી કોઈ પણ વ્યક્તિ હોય કે અસામાજિક તત્વો હોય, કાયદો કોઈ પોતાના હાથમાં ના લે અને પોલીસ ઉપર વિશ્વાસ રાખે, સાથે જ ગામમાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે એ પ્રકારનું જો વાતાવરણ સમાજ દ્વારા ઊભું કરવામાં આવશે તો ખૂબ સારી રીતે લોકો પણ જીવી શકશે, રહી શકશે અને પોલીસ તેમની કામગીરી પણ કરી રહી છે. આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.